દુશ્મની કંઈક પાણીવાળમાં જાય છે આજ. શનિવારે પાણીવાર હોય, આ શનિવારે પાણીવાળ હોય એટલે જાય છે. અહીંયા શેરડીનો રસ ફર્સ્ટ ક્લાસ મળે છે નીલકંઠ હોટલની અંદર. તમે પણ આવજો પીવા એક દિવસ. વરિયાળી અત્યારે સારામાં સારું માર્કેટ હોય તો આ વરિયાળીનું છે અને શિયાળોનું. હવે પેટ્રોલ પંપ આવ્યો, અમારે ડીઝલ નખાવાનું છે. છન દુહા બુહા કઈ આવડે છે તો એ ભાઈ મફતમાં પેટ્રોલ નાખી દે, ડીઝલ.
પૈસા લાવો.
હા, પૈસા આપું. ચાલ હવે આપણે
હા, ડીઝલ. હા,
કેટલા નાખવાનું?
1000.
1000.
હું પછી પંપે પહેરીને ઓલી જાળી નથી ને ભાઈ અંદર
જાળી છે, હા.
પહેર્યા ને છોકરા.
એટલે ભાઈ જાળી અત્યારે નવા મોડેલમાં આવી જ ગઈ છે ને, ખબર નથી.
હારા હારા બધા કઢાઈ જ નાખે જાળી.
એટલે મારે એવું લાગે કે કઈ ખોંકાઈને કઢાવવી પડશે.
હા,
સલકાઈ જાય કારે.
જાળી કઢાઈ જ નાખાય, કારણ કે તમારે ઉતાવળમાં ડીઝલ નખાવતા ગયા હોય વાર ત્યાં ડીઝલમાં જ લાગે.
ઉતાવળ નહીં કરવાની, ડીઝલ નખાવું.
ઉતાવળ રાખવી જ પડે તો જ ક્યાંક ટાઈમે તમે પહોંચી શકો.
હા, એ
ફૂલ કરવી હોય ને તો આમાં જાળી ન તમને ખબર પડે,
હા, અડી જાય એવું થાય.
ડીઝલ પાછું આવે, આમાં તમારું ઢોળાય.
સારું સારું. તો આ ભાઈનું એવું કેવું છે કે પિકઅપની અંદર જાળી આવે એ કઢાવી નાખવાની એટલે છલકાય નહીં, એવું એમ જ છે ને. છે અત્યારે જેકેની સામેનો પેટ્રોલ પંપ છે.
જે કે ક્યાં આવ્યું?
જેકેને કઈ છે? Yes park. Yes park આ પેટ્રોલ પંપ છે. અહીંયા સીએનજી, ડીઝલ, પેટ્રોલ બધું મળશે મફત, ફ્રીમાં.
મફત.
આ લોકો 1 એપ્રિલે ફ્રીમાં પેટ્રોલ ડીઝલ આપવાના છે.
કોકને લેવું હોય તો કહેજો.
કોકને લેવું હોય તો કહેજો. એ અમુક ટાઈમ લગી લિમિટમાં આપવાના છે, એટલે પછી તમે તમારા ટાઈમે જાઓ ડીઝલ પુરાવા તો એ ન આપે,
તો અમુકના ડબલ લેશે.
પછી એ લોકો ડબલ પૈસા લે. નુકસાની કરે તો માણસો નફો તો લે, એ તો વ્યાજબી જ છે.
બાવણો હરખો વાંચ.
જો હજી મને આ પિકઅપનું બારણું વાંચતા નથી આવડતું અને હું નીકળી ગયો છું પેટ્રોલ ડીઝલ પુરાવી અને પાછો બરવાળા તરફ.
ત્યાં જઈને નાસ્તો કરવાનો છે.
ના જઈને નાસ્તો કરવાનો છે. તો બરવાળા આવી ગયો નાસ્તો કરવા. હા, ફાફડા અને સમોસાનો ઓર્ડર દીધો છે. આ ટેબલ છે અમારું નાસ્તા ટેબલ.
ખીચડી.
અત્યારમાં કઢી ખાવાની છે ગરમા ગરમ, ફર્સ્ટ ક્લાસ કઢી બનાવે છે. તો નાસ્તો કરીને અમે નીકળી ગયા અને આવી ગયો હવે ખમનિયાના. બરવાળાથી ખમિયાણા 2-3 કિલોમીટરનો રસ્તો છે. રોડ પણ સારો છે એટલે પોગતા વાર ન લાગે. તો અહીંયા ખમિયાણામાં અમારે ઘઉં ઉતારવાના છે. અમારા પટેલને ના બારણું બંધ છે, પાછલી બાઈકને ઉતારવાના.
આ મેં વિમાન બનાવ્યું.
તો અમે આજે કાતરા ખાવા આવ્યા.
આ મેં વિમાન બનાવ્યું, હવે ઉડાડું.
જો આ અમારી કાતરી ફર્સ્ટ ક્લાસ કાતરી છે, બહુ મોટી છે.
હા, આ વર્ષે આને ઉડાડ દેવાની હતી અને રહી ગઈ, પણ આ હળગી ગઈ અડધી. જો આ કાતર, જો અને આ બે ભોલકા પાડે છે. આવજો કેવો છોકરા, આવ આવજો.
લાઈક કરો, શેર કરો.
અમારે આર્યન ત્યાં શું કર્યું?
મારું આવું વીખી નાખી.
હા, તો ચાલો તમે બધા પણ કાતરા ખાવા આવજો. આ અમારી વાડી છે,
લાભ લેવો હોય તો
લાભ લેવો હોય તો આવજો. આ અમારી જાહેર છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો હવે આપણી જાહેર જોવા જઈશું. ઓરે છોકરા,
જય
આ અમારી જાહેર છે. આ અમારો ગુંદો. હજી આવ્યા કેમ નહીં ગુંદા?
ઓલા વર્ષે 2-3 દિવસ થઈ જશે.
કોણ દાવ વિવેક આલે.
ચાલો હાલો હાલો, ઘરે આવવાનું.
હા,
હાલો એમ પાપા મારી ઘરે જવા દેવી. 1-2 મિનિટમાં જ બનાવજો.
એક 22 સેકન્ડ નથી
અંતાય અંતાય.
તો બાબા દોડવા મની છે.
તો આ અમારે શેર અડધી હળગી છે. ભેગા હળગાવવામાં વાંધો આવે, વાડીમાં હોય.
ખબર નહીં, મારા પાસે નથી. હાસું
હું હાસુ રૂમાલમાં
હો લાય.
હાલ હાલો હાલો,
ફોન પર લાવી દે, ફોન પર લાવી દે.
હાલો
પપ્પા કહો અમ્મા.
કેમ
આ બધા રૂમાલ તો લે, મારે કરતો.
હાલો હવે આ પૂરો કરી દઉં છું.
એટલે ચોકલેટ તો આમાં ના મારી ગઈ.
મેં લઈને ક્યાં નહીં જતો, વિડીયોમાં આવીશ.
તમને સીતારામ આની ઈંડા ઈંડા છે, હું દેખાડી.
બોલ, જોઈ લીધા એમ બોલ,
જોઈ લીધા. રામ રામ ને સીતારામ.
કેવા કેવા લાગ્યા કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો. કેવા લાગ્યા?
દાંતણ કરવા લીમડો લેશે.
હે પપ્પા, દાતન તમે.
હા, આમ દાંતણ કરવાનું.
દાંતણ કરવાથી દાંત નહીં.
આમ સાયલ ઉતર નાખે ને આમ સાયા આખા
હા,
દાંતણ કરો ઓર દાંત સ્ટ્રોંગ બનાવો.
બહુ કડવો છો.
બોલ બોલ.
બોલ, બાવળ મકોર આવી ગયો. આ ઘઉં પાકી ગયા છે એમ બોલ, આ ઘઉં પાકી ગયા છે. આ ઘઉં પાકી ગયેલા છે.
ચાલો એટલે
પપ્પા, ઈંડા કોણ લઈ જશે?
આ અમારી વાડી છે.
કોઈ નહીં, બસા થઈ જાય.
એને બચાઈ. પપ્પા, હશે બતાવવાના છે હો ઈંડા.
બસ. જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું પિયુષ સાકળિયા, એક ભવિષ્યનો યુટ્યુબર. હું અત્યારે જાઉં છું શિયાળુ ભરવા ભાલની અંદર અને બરવાલા પોગી ગયો છું. તમારે કોઈને લાવવી હોય તો મને કોમેન્ટમાં કહેજો. આજે મારે શનિવારની રજા છે.